હવે બાળીનાથજી પોકરની ભૂમિમાં આવે છે અને ભૈરવાનો સંપર્ક કર્યો છે. એટલે ભૈરવાને કીધું કે તે તો ભયંકર કરી નાખ્યું, તે તો મને લોચન આલ્યું. કે બાપુ શું કરું? કે મેં ઘણો સમતોલ રાખ્યો પણ મને કોઈ સમતોલ રહ્યો નહીં. તો કે હવેથી તું આટલેથી બંધ થાય. પણ કે બાપુજી મારે ખાવું છું. તો કીધું કે હવે તું આટલે છે ને એટલે રહેતી, એટલે ફર્યો છે એટલે જ રહેતી, એનાથી આગળ જાતો નહીં. એટલે ત્યારે મેં કીધું કે સારું બાપુ, પણ એનાથી આગળ ના થાય, એનાથી આગળ કોઈનો સંપર્ક ના થાય. તો કે બાપુ તમારે હોય રહેવું પડે અને મારે મારા જોડે હું ફોજના આપણે બે જણા વાતો કરે ને બે જણા તો તો મારું જીવન છે. એમ કરતાં કરતાં સમય જો એટલે ભૈરવે કીધું કે બાપુ હું તમે કીધું એ પ્રમાણે વચનમાં છું, એ અધમાં છું, તો એ અધમાં મને કોઈ ખોરાક મળતો નથી, તો મારે શું કરવું? ઓના કરતાં તો મને મોત આવ્યું હોત સારું હતું, અને મારું મોત ક્યાં છે? બાળીનાથે કીધું કે તારું મોત તો છે. તો કે મારું મોત હા, પણ કે ચારે કે મારું મોત કોણ કરશે? કે જે મારો શિષ્ય થશે એ તારો ગુરુભાઈ થશે, એ તને મોત તને મારશે. ભેરવો હશો કે મારો ગુરુભાઈ તમારો શિષ્ય? કે હા. તો કે તમને હું અહીંથી જો દાવા નહીં જો અને હોય કોઈ દાખલ નહીં થવા જો, તો પછી કેવી રીતે તમારો શિષ્ય બનશે અને મારું મોત થશે? હવે ભેરવે આ વાત કરી અને વધુ ચક્કર ઓટા વધુ રાખે છે, કોઈને તો દાખલ, કોઈ તો અમે દાખલ થઈ કહેતું નહોતું. એટલે પછી બાળીનાથ ત્યાં બેઠા બેઠા ભજન કરે છે અને એ પણ પ્રભુનું સ્મરણ કરે છે કે હવે ઓનો અંત ક્યારે આવશે? મનમાં કે મારો શિષ્ય છે, મેં ઓને વચન આપી દીધો, પણ હવે ઓનો જો કુદરત કોઈ રીતે ઓનો સમય લાવે તો સારું. બાળીનાથ પણ ત્યાં બેઠા બેઠા ભજન કરે છે અને ભૈરવ આવે ને ભૈરવને આશ્વાસન આપે, પણ ભૈરવ કોઈ સમજે હો તો કયો હતો. હવે એમ કરતાં કરતાં આ બાજુ અજમલજી પણ ભગવાનનું ભજન કરે છે અને અજમલજી પણ કહે છે કે હવે મારા નામની મને મારા મારા જેસલમેર પાટીદાર મારા મારા સસરાએ મને આ ભૂમિદાન કર્યું અને મારા નામનો મારા મારા નામની ભૂમિમાં ભૈરવો ભયંકર ત્રાસ કરે છે, તો હવે આ ભૈરવનો અંત ક્યારે આવશે? અને આ બાજુ એક બાજુ આપણે અજમલજીને કોઈ સંતાન નહોતું, તેથી તેમને સંતાન વગર પણ ચિંતા હતી. અને એક દિવસ તેમને કોઈ તેમને કોઈ વરસાદ થયેલો અને ખેડૂતો હોમા મળ્યા, એટલે ખેડૂતો પાછા વળ્યા અને તેમને પૂછવામાં આવ્યું. ખેડૂતો કોઈ માન્યું નહીં, પણ છતાંય તેમને અજમલજીના સમ આપ્યા. એટલે ખેડૂતે કીધું કે બાપુ આપ વધિયા છો એટલે અમારે વરસાદ તો ખરો, પણ પહેલી વખત ખેતી કરવી એટલે વધિયાના શકનહારાને ખેતી નિષ્ફળ જાય, એટલા માટે બાપુ અમે પાછા વળ્યા, જે અમને સજા કરવી કરો. એટલે અજમલજી તો ધાર્મિક સમજદાર હતા, કોઈને એવી સજા કરવા માટે કીધું કે ધન છે તમને, તમે મને ખરેખર કીધું કે મારે હવે આ વજિયામાનું ભાગવા માટે મારે ભજન કરવું પડે અને જો ભગવાન તમારા અને મારા હવની ચિંતાને દૂર કરે તો સારી વાત છે. તમે ભાઈ સુખ શાંતિ આવતીકાલે તમે ખેતી કરજો અને હું પણ ભગવાનનું ભજન કરું, તમે પણ મારી વતી ભગવાનની આરાધના કરજો ને મારું વજિયા મેળો ભાગે. હવે અજમલજી ભક્તિ તરફ વલેલા છે. કાશી જો કાશીથી તેમને ઉપદેશ છો કે તમારે પુત્ર પ્રાપ્તિ જોતી હોય તો તમે દ્વારકા જો. અજમલજી હવે દ્વારકાના રણછોડ રાય માથે, વિષ્ણુ ભગવાન માથે શ્રદ્ધા રાખીને તેઓ દ્વારકાની જાત્રા કરવાનું શરૂ કર્યું છે. વર્ષો વર્ષ તેઓ દ્વારકા જાય છે અને એમ કરતાં કરતાં અજમલજીને સમય વીત્યા જાય છે અને તેઓ દ્વારકાની જાત્રામાં અને ભેરવાની ચિંતામાં તેઓ જીવન ગાળી રહ્યા છે.